ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સીમા સુરક્ષા દળની એક પોસ્ટનું નામ છે રણછોડદાસ પોસ્ટ. કોણ છે આ રણછોડદાસ રબારી? એક રબારી હજારો ઉપર ભારી. દેશ માટે અને ઇન્ડિયન આર્મી માટે આ રણછોડદાસ રબારીએ શું કામ કર્યું હતું? નમસ્કાર મિત્રો, હું Suresh Prajapati ફરી એકવાર સત્ય દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા મૂર્ધન્ય કવિ ગની દહીવાલાનો એક સરસ મજાનો મસ્ત શેર છે. એ જ તો જીવનનો સાચો પડઘો છે ગની, હોય ન માણસને એનું નામ ગુંજા કરે. જીવનની સાર્થકતા ત્યારે જ સાચી ગણાય છે જ્યારે માણસની હયાતી ન હોય અને સતત એનું નામ ગુંજા કરે અને સતત લોકો એને યાદ કર્યા કરે. આજે સત્ય દર્શનમાં આજે એક એવા મુઠ્ઠી ઊંચા માણસની આપણે વાત કરીએ છીએ. આ વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, તમે આ મુઠ્ઠી ઊંચા માણસનો આ ફોટોગ્રાફ નિરખીને એકવાર જોઈ લો. આ ઊંચો અને કદાવાર શરીરનો બાંધો, લંબગોળ એમનો ચહેરો, અણિયાળું નાક અને મોઢા ઉપર ભરાવદાર મૂછો અને માથા ઉપર પારંપરિક બાંધેલી ભરાવદાર પાઘડીવાળા આ વીર અને મુઠ્ઠી ઊંચા માણસનું નામ હતું રણછોડભાઈ સવાભાઈ રબારી. રણછોડભાઈનો જન્મ નવમી સપ્ટેમ્બર ઓગણીસો ને એકની સાલમાં હાલ પાકિસ્તાનની અંદર આવેલા સરહદી વિસ્તારના એક નાનકડા ગામ પેથાપુરમાં થયો હતો. આ જન્મ જ્યારે એમને થયો ત્યારે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે આ બાળક આગળ જતા પ્રખર દેશભક્ત બનશે અને પાકિસ્તાન નામના દુશ્મન દેશને ભારે પડશે. એમનો જન્મ ત્યાં થયો, એમનો ઉછેર પણ એ પીઠાપુરમાં જ થયો અને જ્યારે વયસ્ક થયા ત્યારે એમના પિતાનું અવસાન થયું. એમનું અવસાન થયું પિતાનું, પછી એમના બે ભાઈઓ હતા અને એ પોતે એક રણછોડભાઈ, એમની એક બહેન પણ હતી અને એમની માતા હતા, નાથીબાઈ એમનું નામ હતું. એ એમનો પરિવાર સાથે સુખ ચેનથી ત્યાં પીઠાપુરમાં રહેતા હતા અને આરામથી જિંદગી જીવતા હતા. એમની પાસે ઢોર ઢાખર હતા, પશુપાલનનો એમનો પરંપરાગત જે વ્યવસાય હતો, ઢોર ઢાખર, ઘેટા બકરા અને થોડી જમીન હતી અને આરામથી સુખીથી એ પોતે પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા. પરંતુ બન્યું એવું, ઓગણીસો ને સુડતાલીસની સાલમાં ભારત અને પાકિસ્તાન અલગ થયું, બે દેશના ભાગલા પડ્યા. એ સમયે આ પીથાપુર ગામ પાકિસ્તાનની અંદર ચાલુ થયું. હવે જ્યારે ભાગલા પડ્યા ને પાકિસ્તાન બન્યું ત્યારે બને છે એવું એ સ્વતંત્ર દેશ થયો તરત જ પાકિસ્તાને પોતાની નાપાક હરકતોની શરૂઆત કરી દીધી. અને આ શરૂઆત એવી રીતે કરી કે ત્યાં ત્યાંના જે હિન્દુઓ હતા એ હિન્દુઓ ઉપર એમને અત્યાચાર કરવા મંડાણા અને અત્યાચારથી એમને ધર્મ પરિવર્તન કરવાની એક વટાળ પ્રવૃત્તિ પાકિસ્તાનની મુલા મૌલીએ શરૂ કરી દીધી. અને એ સમયે આ વટાળ પ્રવૃત્તિનો ભોગ રણછોડભાઈ અને એમનો પરિવાર બન્યા. બને છે એવું કે એક દિવસ રાત્રે એ વાળું પાણી કરીને પોતાના ઘરના ફળિયામાં બેઠા હોય છે અને એ સમયે પાકિસ્તાનના ત્રણ પોલીસમેન સશસ્ત્ર હથિયાર સાથે એમની સાથે એમને ત્યાં આવે છે, એમને પકડવા માટે જ આવે છે અને પકડીને એમને લઈ જવાના હોય છે મોલા મૌલી પાસે ધર્મ પરિવર્તનના હેતુથી. એ ત્રણ પોલીસવાળા આવે છે હથિયાર સાથે અને એમની ડેલીની અંદર પ્રવેશ કરે છે અને વાત કરે છે અને રણછોડભાઈને ખબર પડે છે. તરત જ એ સલાંગ મારીને ઊભા થાય છે, ઠેકડો મારીને ઓસરીનો ઝેર કૂદી અને ભીતની ખીતીએ જે એક રસી રાંઢું એ જમાનાનું એ પશુપાલન લોકો હંમેશા રાખતા પોતાના ઘરમાં, એ ઉઠાવે છે, એનો ગાળીઓ વાળી અને ગોળ ગોળ ફેરવી અને ત્રણેયના ગળામાં નાખે છે અને ખેંચીને કસકસાવીને એમને ઓસરીના ઝેરની એક થાંભલી સાથે બાંધી દે છે અને ઢોર મારે એમને મારે છે, મારી મારીને અધમુઆ કરી નાખે છે. એમના પાસે જે શસ્ત્રો હતા, જે બંદૂકો હતી, જે ગાળું દારૂગોળો હતો એ પણ છીનવી લે છે અને બાંધી અને પછી એમને એવું થાય છે કે હવે આ ગામમાં રહેવા જેવું નથી, કારણ કે અહીંના લોકો શાંતિથી નહીં રહેવા દે. એટલે રાતોરાત એક ઊંટ તૈયાર કરે છે. એ ઊંટ તૈયાર કરીને થોડી ઘરવખરી સાથે એ પોતાની પત્ની, પોતાના બે ભાઈ બેન અને એમની માતા સાથે નીકળી જાય છે. ઘરની બહાર નીકળે છે અને ઘરની પાછળ જ એમનો એક ઢોર બાંધવાનો વાડો હોય છે, ત્યાં એમનો ઢોર ઢાખર હોય છે અને એ સમયે રાતનું અંધારું હોય છે ત્યારે નતમસ્તક થઈને રણછોડભાઈ એમના ઢોર ઢાખરને કહે છે કે બાપા, મને માફ કરજો, મારું અને તમારું લેણું હવે પૂરું થાય છે, હું તમને મારી સાથે લઈ જઈ શકું તેમ નથી, તમને અહીંયા મૂકું છું અને તમારો રખોપો ઉપરવાળો ભગવાન કરશે. પીથાપુર તો એક નાનકડું એવું ગામ હતું, એટલે ગામમાં વાયુ વેગે સમાચાર ફેલાઈ ગયા કે રણછોડભાઈ રબારી પોતાના પરિવાર સાથે પોલીસવાળાને બાંધી મારી જોડી એમના હથિયાર છીનવીને ભારત જવા નીકળી ગયા છે. તરત જ પોલીસ થાણામાંથી બીજા પોલીસમેનો રવાના થયા ઊંટ ઉપર અને જે રસ્તે આગળ જતા હતા એ રસ્તા ઉપર એમની પાછળ એમનો પીછો કર્યો. રણછોડભાઈએ રાતના અંધારામાં જોયું કે કોઈ ઊંટ આવે છે અને એની ઉપર આ પોલીસવાળાઓ છે, એટલે એમને તો જાણી જોઈને જ જે ત્રણ પોલીસવાળા એમના ઘરે આવ્યા હતા એમને પકડવા માટે, એમને જે એમના પાસેથી હથિયાર એમને એટલા માટે જ ઝૂંટવી લીધા હતા કે રખે ને આ રસ્તામાં આની ક્યારેક જરૂર પડે. એમને ખબર જ હતી કે બીજા પોલીસમેનો એમની પાછળ આવવાના જ છે પીછો કરીને, અને એ સમયે એમના એ હથિયાર, એ જ પોલીસવાળાના હથિયાર કામમાં લાગ્યા અને એ જ પોલીસવાળાની બંદૂકેથી એ બે પોલીસવાળા જે ઊંટ ઉપર એમનો પીછો કરતા હતા એમને ભડાકે દીધા અને એમને ત્યાં ઠાર કરી નાખ્યા. રાતના અંધારામાં બે પાકિસ્તાની પોલીસમેનને ઠાર કરીને રણછોડભાઈ પોતાની યાત્રાને આગળ કરે છે. એ યાત્રામાં એ આગળ ધીરે ધીરે વધે છે. અફાટ રણનો દરિયો એમની સામે હોય છે, રાત અંધારી હોય છે અને એક ઊંટ એમને સાથે લીધો તો એ એ ઊંટ ઉપર પોતાની માતા, પોતાની બેન અને પોતાની પત્નીને બેસાડે છે અને ત્રણેય ભાઈઓ પગપાળા ઊંટને દોરીને આગળ યાત્રા કરે છે આ રણ વિસ્તારમાં. રસ્તા તો એમને બધા જાણીતા હતા, ભોમિયા હતા, કારણ કે વર્ષોથી એમને આ વિસ્તારમાં રહ્યા હતા અને આ વિસ્તારમાં એ મોટા થયા હતા, એટલે એ રણના ભોમિયા જ હતા. એ ધીરે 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 યાત્રા ચાલુ રાખે છે અને જ્યારે પરોઢ થાય છે ત્યારે એ કચ્છ અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવે છે. મિત્રો, એ સમયે કચ્છના રણની અંદર અનેક નાના મોટા બેટ આવેલા હતા અને એ બેટમાંનું એક બેટ હતો લીમડા બેટ. આ લીમડા બેટની નજીક એક નાનકડું ગામ હતું અને આ ગામનું નામ હતું રાધાનિસરા. પરોઢના સમયે રણછોડભાઈ રબારી પોતાના પરિવાર સાથે બોર્ડરને ક્રોસ કરીને ભારતની અંદર પ્રવેશે છે અને આ રાધા નિસરા ગામના પાદરમાં આવી અને પાદરમાં એક પોલીસ ચોકી હતી, એટલે પોલીસ ચોકીમાં જઈ અને પોલીસને પોતાની આપવીતી કહી સંભળાવે છે અને સાથે સાથે કહે છે કે હું બે ખૂન કરીને આવ્યો છું, પણ આ ખૂન મેં પાકિસ્તાની પોલીસના કર્યા છે. અને પોતાની જે આપવીતી સંભળાવે છે અને એ સાંભળી અને પોલીસવાળા એમને પૂછે છે કે કશો વાંધો નહીં, તમે હવે સલામત સ્થળે આવી ગયા છો, તમારે હવે ગભરાવાની કોઈ જરૂર નથી. પછી એ એક સાદા કાગળ ઉપર ત્યાં ભારતની અંદર રહેવા માટેની એક ભારત સરકારને અરજી લખે છે. એ અરજી ઉપર પોતાના હસ્તાક્ષર કરે છે રણછોડભાઈ અને એ માન્ય રાખવામાં આવે છે. અને પછી એમને પોલીસવાળાઓ પૂછે છે કે તમે હવે આવી ગયા છો તમારા આ દેશની અંદર, તમારે જે જગ્યાએ જે સ્થળે રહેવું હોય એ સ્થળ તમે પસંદ કરી શકો છો. ત્યારે રણછોડભાઈ રબારીને પોતાનું મોસાળનું ગામ લીંબાળા યાદ આવે છે. આ લીંબાળા ગામ અત્યારે વાવ તાલુકાની અંદર આવેલું છે, જે બનાસકાંઠા જિલ્લાની અંદર છે. એ ત્યાંથી એ પોતાના મોસાળના ગામમાં આવે છે અને ત્યાં કાયમ માટે વસવાટ કરે છે. હવે પોતાના ઢોર ઢાખર તો એ તો બધું પાકિસ્તાનમાં મૂકીને આવેલા હોય છે, એટલે એમની પાસે કોઈ વ્યવસાયનો કોઈ ચારો નથી હોતો, એ સમયે બેકાર હોય છે. એટલે એ સમયે એ એ શું કરવું એ વિચારી રહ્યા હોય છે. ત્યારે અચાનક એમને યાદ આવે છે અને એ યાદ એની આવે છે કે પોતાની અંદર કુદરતે એક ખૂબી મૂકી હોય છે. ખૂબી એટલે એક કોઠા સૂઝ અને એવી ખૂબી ઠાંસી ઠાંસીને રણછોડભાઈની અંદર ભરી હતી. અને એ એ હતી કે એ કોઈ પુરુષના, કોઈ માણસના પગલાં જોઈને એ ખાતરીપૂર્વક કહી શકે કે આ આ માણસના જ પગલાં છે, આ દિશામાંથી આવ્યો છે અને આ દિશામાં ગયો છે, એની ચાલવાની સ્પીડ આટલી હતી અને અત્યારે આ જગ્યાએ પહોંચ્યો. આવી એક એક કળા એમનામાં હતી અને કુદરતે આ કળા એમનામાં ઠાંસી ઠાંસીને ભરી. એટલે ગામના એક દરબાર હોય છે અને સરપંચ પણ હોય છે એ સમયે. એટલે એ એ વખતે નાની મોટી ચોરીઓનો બહુ ઉપદ્રવ હોય છે ગામની સીમની અંદર. એટલે રણછોડભાઈ રબારીને ગામની સીમનું ટોયા પણ સોંપે છે. એટલે ગામડાની અંદર સ્વાભાવિક રીતે ટોયાઓ હોય છે અને ગામની સીમ જમીનનું એ રક્ષણ કરતા હોય છે. એટલે સીમ જમીનનું એક રક્ષણ કરવાનું, એક રક્ષક તરીકેની એક કામગીરી એ સમયે રણછોડભાઈ રબારીને મળી ગઈ અને પોતાનું ગુજરાન ચાલુ થયું. પોતાના બે ભાઈઓ, બેન, પત્ની અને મા સાથે એ પોતાના મોસાળના ગામમાં ગુજરાન એમને શરૂ કર્યું. બને છે એવું કે આજુબાજુ જ્યાં જ્યાં ચોરીઓ થાય અને એ ચોરીનો ભેદ ઉકલવા માટે થઈને એ સમયે પોલીસ ખાતું આ રણછોડભાઈ રબારીની મદદ લેતું, કારણ કે એમનામાં એ આવડત હતી. એ પગલાંની છાપ જોઈને બધું કળી જતા અને ચોરને એ પકડાઈ દેતા. આમ કરતા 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 એમનું નામ અને એમની આ આ ખૂબીઓ અને એમની આ આવડત, એમની આ કોઠાસૂઝ ઉડતી ઉડતી એ સમયે બનાસકાંઠા જિલ્લાના ડીએસપી સાહેબ વનરાજસિંહ ઝાલાના કાને ગઈ. ઝાલા સાહેબે તરત જ એમને પોતાની ઓફિસમાં બોલાયા, એમની સાથે મુલાકાત કરી, મળ્યા એમને અને પછી એમને ઓફર કરી કે રણછોડભાઈ, તમારામાં આ એક કુદરતી એક કળા છે અને એ કળાનો ઉપયોગ તમે પોલીસ ખાતામાં કરો તો કેવું સારું. અમે તમને અમારા પોલીસ ખાતાની અંદર સમાવેશ કરી છે અને આજથી તમે જો ઈચ્છો તો પોલીસના પગી તરીકે આ પોલીસ ખાતાની અંદર જોઈન્ટ થઈ શકો છો. અને આ એ સમયની ઓફરને રણછોડભાઈએ સહર્ષ સ્વીકારી લીધી અને એ સમય હતો ઓગણીસો ને બાસઠનો. ઓગણીસો ને બાસઠની સાલમાં રણછોડ રબારી એક પોલીસ ખાતાના પગી તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર જોઈન્ટ થયા. ઓગણીસો ને પાસઠની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનું મંડાણ થયું. આ યુદ્ધ દરમિયાન પાકિસ્તાને કચ્છ સરહદ ઉપર વિધા વિઘાકોટ નામનો જે એક વિસ્તાર હતો એ વિસ્તારથી બોર્ડર ક્રોસ કરીને પોતાના બારસો સૈનિકોને ભારતની હદમાં ઘુસાડ્યા અને એવી જગ્યાએ એમને છુપાવી રાખ્યા અને છુપાવીને એક હુમલો કરવાની તજવીજ કરવાની એમને એક તૈયારી કરાવવા લાગ્યા અને ઇન્ડિયન આર્મીને આની કશી જ ખબર ન હતી. ત્યારે આ વાતની ગંધ રણછોડભાઈ રબારીને આવી ગઈ, કારણ કે એ સતત ફરતા રહેતા રણ વિસ્તારની અંદર અને એ પોલીસ માટે કામ કરતા હતા અને એ હેતુથી એ ફરતા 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 આ બધો એમને તાગ મેળવો અને આ તરત જ આ વાત એમને એ સમયના ડીએસપી સાહેબ વનરાજસિંહ ઝાલાને કરી.
ઝાલા સાહેબે આ વાત આપણા આર્મીના વડાને કરી અને આર્મીના વડાને જ્યારે ખબર પડી ત્યારે એમને એમ થયું કે ઓહો, આ સૈન્ય, પાકિસ્તાનનું સૈન્ય આપણી હદમાં આવી ગયું છે અને છુપાઈને બેઠું છે આપણી પર હુમલો કરવા માટે. ત્યારે એમને આ રણછોડ પગીની મદદ લીધી અને એમને બોલાયા અને રણછોડ પગીએ આવી અને સૈન્ય માટે થઈને સૈન્ય સાથે રહીને છુપાયેલા બારસો પાકિસ્તાની સૈનિકોનું પગેરું જોઈને એમને એ કઈ જગ્યાએ છુપાયા છે અને કેવી રીતે છુપાયા છે એનું પગેરું જોઈને, પગલાંની છાપ જોઈને માહિતી પૂરી પાડી. એ માહિતીના આધારે ઇન્ડિયન આર્મી એ બારસો સૈનિકો ઉપર ત્રાટકી એમને પકડ્યા, અમુકને સામસામા ગોળીબારમાં ખતમ પણ કરી નાખ્યા. એ સમયે એ યુદ્ધમાં ઓગણીસો ને પાસઠની યુદ્ધમાં આપણા સો જવાનો પણ શહીદ થયા હતા અને સામે તો ખુદડો બોલાવી દીધો હતો આપણા સૈનિકોએ. પણ એ જે યુદ્ધ જીતાયું હતું ઓગણીસો ને પાસઠનું, એ યુદ્ધના જીતની અંદર મહત્વપૂર્ણ ભૂમિકા આ રણછોડભાઈ સવાભાઈ રબારી ઉર્ફ રણછોડ પગીની હતી. ઓગણીસો ને એકોતેરની સાલની અંદર પાકિસ્તાન ફરી એકવાર ભારત ઉપર હુમલો કરે છે અને યુદ્ધનું મંડાણ કરે છે. આ યુદ્ધનું મંડાણ કરે છે ત્યારે પણ એ ભારતની અંદર ઘૂસવાનું જે સ્થળ પસંદ કરે છે એ તો કચ્છની સરહદ જ પસંદ કરે છે. એ સમયે કચ્છની સરહદ ઉપર આવેલા ધોળકોટ વિસ્તારથી એ પાકિસ્તાનનું સૈન્ય ભારતની અંદર ઘૂસણ કરે છે અને આપણી એ સમયની ત્યાં જે લશ્કરી છાવણી હતી એના ઉપર હુમલો કરે છે. આપણા સૈનિકો એમની સાથે બાથભેડ કરે છે અને આ બાથભેડમાં આપણા સૈનિકો ત્યાં શહીદ થાય છે. લશ્કરના વડા માણેક શોને આની ખબર પડે છે અને એ તાત્કાલિક ત્યાંથી એ કચ્છની છાવણીમાં આવે છે અને બધી માહિતી એકત્ર કરે છે, ભૌગોલિક સ્થિતિનો અભ્યાસ કરે છે. કચ્છની છાવણીથી અને ધોળાકોટ જવામાં બહુ જ દુર્ગમ રસ્તો હોય છે, રણનો વિસ્તાર હોય છે. આવા સમયે કોઈ ભોમિયો જો સાથે હોય તો જ લશ્કરને ત્યાં મોકલી શકાય. એવા સમયે આ ભોમિયા તરીકે એમને રણછોડદાસ પગી યાદ આવે છે. તરત જ એ રણછોડદાસ પગીને બોલાવે છે, એમની સાથે હાથ મિલાવે છે, મિત્રતાનો હાથ મિલાવે છે અને એક આજીજી કરે છે કે પગી, તમે અત્યાર સુધી પોલીસ ડિપાર્ટમેન્ટમાં કામ કરો, હવે અમારા લશ્કરમાં રહીને લશ્કર સાથે કામ કરો, આ માટે અમારું તમને આમંત્રણ છે. અને આ આમંત્રણનો એ વખતે રણછોડભાઈ પગી સ્વીકાર કરે છે. સ્વીકાર થાય છે પછી જનરલ વડા આપણા લશ્કરના જે માણેક શો હતા એ સમયે એમને એ લશ્કરની અંદર સામેલ કરે છે અને બટાલિયન નંબર ચારની અંદર એમને સામેલ કરીને એક લશ્કરી ટુકડી કચ્છની છાવણીમાંથી એ સમયે ધોળકોટ સુધી રવાના કરે છે. આ ધોળકોટ સુધી જવાના જે દુર્ગમ રસ્તો હોય છે, રણ વિસ્તારનો અફાટ રણ અને એ દુર્ગમ રસ્તો, એમાં તો આ રણછોડભાઈ પગી તો ભોમ્ય જ હતા. એમનું આખું જીવન જ આ વિસ્તારમાં જ આ રીતનું ફરી ફરીને રણમાં પસાર થયું હતું. એક એક રસ્તાના એ જાણકાર હતા એવું કહેવાય છે. એ સમયે આ બટાલિયન નંબર ચારની ટુકડીને રણછોડભાઈ પગી દોરીને ઊંટ દ્વારા ઊંટ ઉપર સવારી કરી અને રાત દિવસ એની યાત્રા કરીને માત્ર ત્રણ દિવસની અંદર કચ્છથી ધોળકાંઠા ધોળકોટા સુધી એ પહોંચાડી દે છે. ત્યાં આપણું સૈન્ય જાય છે અને સામે પાકિસ્તાનનું સૈન્ય હોય છે. ત્યાં સામા સામા ગોળીબાર અને યુદ્ધ ત્યાં શરૂ થઈ જાય છે. અને બને છે એવું કે આ યુદ્ધ ચાલતું હોય છે ત્યારે આપણી આર્મીની છાવણીની અંદર દારૂ ગોળો ખતમ થઈ ગયો હોય છે. આ સમયે રણછોડ પગી એ હિંમતપૂર્વક આગળ આવે છે અને આપણા સૈન્યોને શાબાશી આપીને કહે છે, તમે મૂંઝાશો નહીં, તમે યુદ્ધ ચાલુ રાખો, તો આપણી પાસે જેટલો ગોળો છે દારૂ ગોળો એ તમે યુદ્ધ ચાલુ રાખો, હું અબઘડીએ જાઉં છું અને મારા ઊંટ ઉપર દારૂ ગોળો લાદી લાદીને તમને હું એનો પુરવઠો પૂરો પાડું છું. રણછોડભાઈ પગીએ કરવું પણ એવું જ, એ ઊંટ ઉપર ખેપ ઉપર ખેપ, ખેપ ઉપર ખેપ કાઢતા રહ્યા. દારૂ ગોળાનો જથ્થો એ ઊંટ ઉપર લાવી અને આપણા સૈન્યોને પૂરો પણ કરતા રહ્યા. આપણા સૈનિકો સૈનિકોએ હિંમતભેર યુદ્ધ પણ કર્યું. આ યુદ્ધની અંદર એવું કહેવાય છે કે રણછોડ પગીએ પણ હાથમાં બંદૂક ઉઠાવી અને યુદ્ધના મોરચે એમણે સૈન્ય સાથે યુદ્ધ પણ કરેલું. આ એમની વીરતાની વાત હતી અને આ વીરતાને લીધે એ ઓગણીસો ને એકોતેરનું યુદ્ધ પણ ભારત જીત્યું હતું. ઓગણીસો ને એકોતેરની સાલનું આ યુદ્ધ ભારતે જીત્યું અને આ ભારતની ભવ્ય જીતની અંદર જો કોઈ મહત્વની ભૂમિકા એ સમયે હતી તો એ રણછોડ પગીની હતી. આપણા આર્મીના જવાનો ખૂબ જ ખુશ હતા, આર્મીના વડા માણેક શો પણ ખુશ હતા અને આ ખુશીમાં એમને ઢાકાની અંદર આ યુદ્ધનું એક સેલિબ્રેશન ગોઠવું અને એ સેલિબ્રેશનની અંદર રણછોડ પગીને પણ આમંત્રણ આપવામાં આવ્યું. મિત્રો, આ પહેલો એવો બનાવ હતો કે આર્મી આ આ યુદ્ધની ખુશીમાં જે ઉત્સવ ઉજવી રહ્યા હતા એમાં એક સામાન્ય માણસને પણ આમંત્રણ આપવામાં આવ્યું અને એમની ત્યાં કદર કરવામાં આવી. મિત્રો, આ પછી માણેક શોએ આ રણછોડ પગીની વીરતાની વાત આપણા એ સમયના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી સુધી પહોંચાડી. ઇન્દિરા ગાંધીએ આ રબારીનું નામ સાંભળીને એમને શાબાશી માત્ર આપી, પણ આ શાબાશી માત્રથી માણેક શોને આનંદ ન થયો, એમને ખુશી ન થઈ. એમને થયું કે આ માણસનું કદર થવું જોઈએ, પણ એ થયું નહીં. એટલે એમને પોતાના ખિસ્સામાંથી ત્રણસો રૂપિયા રોકડા કાઢી અને રણછોડ પગીને રોકડ ઇનામ આપી એમની પીઠ થાબડી એમની વીરતાને, એમની આવડતને, એમની કોઠાસૂઝને ધન્યવાદ આપી અને વખાણ કર્યા અને એમને બિરદાયા અને એમની કદર કરી. માણેકશોએ આટલી કદર કરી છતાં પણ એમને સંતોષ ન થયો. એમને સતત અંદરથી એવો ભાવ થતો રહેતો હતો કે આ રણછોડ પગીનું સાચું સન્માન હજુ નથી થયું, હજુ કંઈક ખૂટે છે, એમનું સાચું સન્માન થવું જ જોઈએ. આવો સતત ભાવ એમને અંદરથી થયા કરતો. આથી એમને એકવાર ફરી રણછોડ પગીને બોલાયા અને સૈન્ય તરફથી ત્રણ પદકો આપી અને એમનું વિશેષ સન્માન કર્યું. આ ત્રણ પદકોમાંથી પહેલો પદક હતો સંગ્રામ સેવા પદક, બીજો પદક હતો અમર સેવા પદક અને ત્રીજો પદક હતો એ પોલીસ સેવા પદક. આ ત્રણ પદકો આપી એમનું સન્માન કર્યું. છતાં પણ માણેકશોને એવું લાગતું હતું કે હજુ કંઈક ખૂટે છે, ખરેખર આ વીર પુરુષનું નામ અમર થાય એવું કંઈક કાર્ય કરવું પડે. અને એ કાર્ય કરવા માટે તરત જ એમને એક વિચાર મનમાં ઉદ્ભવ્યો. એ વિચાર ઉદ્ભવ્યો તરત જ એમને એના ઉપર કાર્યવાહી કરી. સૈન્યના ઓફિસરોને બોલાયા અને પોતાના મનની વાત કરી અને સૈન્યના ઓફિસરોએ પણ એમની એ મનની વાતને માન્ય રાખી અને પછી માણેકશોએ જે કામ કર્યું એ ઇતિહાસમાં અમર બની ગયું. આ કામ એટલે હવે એ વાત તમે સાંભળો. બનાસકાંઠા જિલ્લાનું સુઈ ગામ અને આ સુઈ ગામની અંદર એ સમયે સીમા સુરક્ષા બળની એક ચોકી હતી. આ ચોકીનું નામ માણેકશોએ રણછોડદાસ ચોકી એવું નામ આપ્યું અને ત્યાં રણછોડદાસનું એક સ્મારક બનાવી એની પ્રતિષ્ઠા કરાવી. મિત્રો, આજે પણ આ સુઈ ગામની અંદર આ પોસ્ટનું નામ રણછોડદાસ પોસ્ટ છે અને એ ત્યાં એમનું સ્મારક પણ આજે ત્યાં વિદ્યમાન છે. આ પછી બે હજાર ને સાતની સાલમાં એ વખતના તાત્કાલીન મુખ્યમંત્રી આપણા નરેન્દ્રભાઈ મોદીએ પાલનપુર ખાતે એક સ્વતંત્ર પર્વના દિવસે એક સમારંભનું આયોજન કર્યું. એ આયોજનમાં નરેન્દ્ર મોદી ગયા અને એમને વિશેષ આમંત્રણ આપીને રણછોડ પગીને ત્યાં બોલાયા. સ્ટેજ ઉપર એમને બોલાવી એમની સાથે હાથ મિલાવી ભેટી પડ્યા નરેન્દ્ર મોદી અને એ સ્ટેજ ઉપર બે હજાર ને સાતની સાલમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એમનું એક વિશેષ સન્માન કર્યું. હવે એક રસપ્રદ વાત, ઓગણીસો ને ત્રાણુંની સાલની અંદર રણછોડ પગી પોલીસ પગી અને લશ્કરી પગીના પદ ઉપરથી નિવૃત્ત થાય છે અને નિવૃત્ત થયા પછી એ લીંબોળા ગામની અંદર પોતાનું શેષ જીવન વિતાવી રહ્યા હોય છે. આ બાજુ માણેક સો પણ રિટાયર થાય છે અને રિટાયર થયા પછી સો સાહેબ પોતાના માદરે વતન તામિલનાડુમાં જઈને પોતાનું નિવૃત્તિનું જીવન જીવતા હોય છે. હવે બને છે એવું, બે હજાર આઠની સાલમાં સો સાહેબ અચાનક બીમાર પડે છે.
અને બીમાર પડ્યા પછી એમને તામિલનાડુની લશ્કરી હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવે છે. જ્યારે એડમિટ કરવામાં આવે છે ત્યારે માણેકશોને પોતાને ખરેખર એક એવો અંદરથી ભાવ જાગૃત થાય છે કે મારા અંતિમ દિવસો હવે ખરેખર આવી ગયા છે. ત્યારે આ અંતિમ દિવસોની અંદર એમને પગીની યાદ આવી, એટલે તરત જ લશ્કરના ઓફિસરોને બોલાવે છે અને પોતાના જીવનની એક અંતિમ ઈચ્છા એમને કહે છે કે મારે હવે આ અંતિમ ઈચ્છા મારી એવી છે કે મારે રણછોડ પગીને એકવાર મળવું છે અને એની સાથે ડિનર લેવું છે. તરત જ ત્યાંથી એક મેસેજ છૂટે છે અને બીજે દિવસે સવારે ભુજની લશ્કરી છાવણી અંદર એક હેલિકોપ્ટર તૈયાર કરવામાં આવે છે. એ હેલિકોપ્ટરની અંદર રણછોડ પગીને પિકઅપ કરવામાં આવે છે અને રણછોડ પગીને પિકઅપ કરીને હેલિકોપ્ટર ત્યાંથી એક ઉડાણ કરે છે. જ્યારે ઉડાણ કરી અને આકાશમાં પહોંચે છે ત્યારે રણછોડ પગીને અચાનક યાદ આવે છે અને તરત જ એ પોતાની બાજુમાં બેઠેલા ઓફિસરને કહે છે કે સાહેબ, તમે આ હેલિકોપ્ટરને પાછું લેન્ડ કરાવો, હું મારા ભાતનો ડબ્બો નીચે ભૂલી ગયો છું અને આ ભાતના ડબ્બા વગર આપણે જે હેતુ માટે જઈ રહ્યા છીએ એ હેતુ માટે આ ડબ્બો ખાસ છે. તરત જ ઓફિસર હેલિકોપ્ટરને લેન્ડ કરાવે છે અને રણછોડ પગીના ભાતના ડબ્બાને કલેક્ટ કરી અને ફરી પાછું એને ઉડાણ કરે છે અને એ ઉડાણ થયેલું હેલિકોપ્ટર સીધું જ તામિલનાડુની લશ્કરી હોસ્પિટલની છાવણીમાં આવીને લેન્ડ થાય છે. રણછોડ પગીને લશ્કરની હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યા. ઘણા વર્ષો પછી માણેક શાહ અને રણછોડ પગીની મુલાકાત થઈ રહી હતી, એટલે એકબીજાને જોઈને બંને ગદગદ થઈ ગયા અને ભીની આંખે બંને ભેટી પડ્યા. ત્યાર પછી બંનેએ ઘણી સુખ દુઃખની વાતો કરી. જ્યારે એમની વાતો પૂરી થઈ ત્યારે રણછોડ પગીએ સાથે લાવેલો ભાતનો ડબ્બો હળવેક દઈને ખોલો અને અંદરથી વસ્તુઓ કાઢી. મિત્રો, આ વસ્તુ હતી જુવારના રોટલા, ડુંગળીના ચાર દડા અને ગાંઠિયાનું રસાદાર શાક. પગીને ખબર હતી કે સાહેબને મારા આ ઘરનું ખાણું બહુ પસંદ છે અને એટલા માટે એ પગી પોતાના ઘરેથી સ્પેશિયલ સાહેબ માટે બનાવીને સાથે લઈને આવ્યા હતા. માણેકશો આ ખાણું જોઈને અતિ પ્રસન્ન થાય છે. ત્યારે રણછોડ પગી રોટલાનું એક બટકું ભાંગી અને રસાદાર ગાંઠિયાના શાકમાં બોળીને અને એમના મોઢામાં મૂકે છે અને પોતાની જાતે પોતાના મિત્રને એ જમાડે છે. માણેકશો પ્રસન્ન થાય છે, એની આંખમાં જળજળી આવી જાય છે. એ પણ વળતો વ્યવહાર કરે છે, એક રોટલાનું બટકું તોડે છે અને ગાંઠિયાના રસાદાર શાકમાં જબોળે છે અને એ જ બટકું એ રણછોડ પગીને જમાડે છે. આજુબાજુ ઊભેલા ઘણા બધા માણસો આ દ્રશ્ય જોઈને ગદગદિત થઈ જાય છે અને બંનેની મંત્રી ઉપર, બંનેની મિત્રતા ઉપર તાળીઓથી એમને વધાવે છે. તાળીઓના ગડગડાટ વચ્ચે બંને મિત્રો વર્ષો પછી ભેગા થયા હોય છે, સાથે ડિનર લે છે. ડિનર પણ જે આપણે આજે જોયું એ ડિનર, અને ડિનર લઈને બંને શાંતિથી એકબીજાને ફરી પાછા ભેટી પડે છે. અંતે વિદાયની વેળા આવે છે અને રણછોડ પગી પોતાના વતન પાછા ફરે છે. સો સાહેબની અંતિમ ઈચ્છા તો પૂરી થઈ ગઈ ને એ વાતનો એમને સંતોષ પણ થયો અને આ સંતોષ સાથે સો સાહેબે આઠ જૂન બે હજાર આઠમાં અંતિમ શ્વાસ લીધા. એમના આ અંતિમ શ્વાસની જાણ જ્યારે રણછોડ પગીને થઈ ત્યારે એ નાના બાળકની જેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ખૂબ રડ્યા પછી એમને પોતાને પણ એક અંદરથી એક ઈચ્છા વ્યક્ત થઈ કે શાહ સાહેબની તો એ આ અંતિમ ઈચ્છા પૂરી થઈ, હવે મારી પણ એક અંતિમ ઈચ્છા છે. અને આ અંતિમ ઈચ્છા તરત જ એમને એમના પરિવારજનોને બોલાવી અને જણાવી અને કીધું કે જ્યારે મારું નિધન થાય ત્યારે મારા માથા પરની આ પાઘડીને તમે ઉતારતા નહીં, મારા શબને આ પાઘડી પહેરાવજો અને આ પાઘડી સાથે ખેતરની જમીનમાં મારો અંતિમ સંસ્કાર કરજો. મિત્રો, બન્યું પણ એવું જ. અઢાર જાન્યુઆરી બે હજાર તેરની સાલ, આ દિવસે એકસો બાર વર્ષની લાંબી જીવન યાત્રા કાપીને રણછોડ પગીએ આ દુનિયામાંથી વિદાય લીધી. એમની વિદાયની વાત આર્મી સુધી પહોંચી, તરત જ આપણી ઇન્ડિયન આર્મી ત્યાં દોડી આવી અને એમની અંતિમ ઈચ્છા મુજબ એમના શબને પાઘડી પહેરાવવામાં આવી. એ દિવસે એમની અંતિમ યાત્રા નીકળી અને ખેતરની જમીન ઉપર ગાર્ડ ઓફ ઓનર આપીને ઇન્ડિયન આર્મીએ એમનો અગ્નિ સંસ્કાર કરાવ્યો. આ મુઠ્ઠી ઊંચા માણસ રણછોડ પગી અત્યારે હયાત તો નથી, પણ સતત એ યાદોની અંદર જીવિત છે અને એમનું નામ સતત ગુંજ્યા કરે છે. આ નામનો ગુંજરાવ ધીરે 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 મુંબઈની ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે છે અને બે હજાર એકવીસની સાલમાં એક ફિલ્મ બને છે. આ ફિલ્મનું નામ છે the Bhuj Proud of India. ઓગણીસો ને એકોતેરની અંદર જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું એ યુદ્ધની પૃષ્ઠભૂમિ ઉપર આ ફિલ્મ બને છે અને એ સમયે આ યુદ્ધની અંદર રણછોડ પગીનો એક મહત્વનો રોલ હતો એ આપણે આ સ્ટોરીની અંદર જોયું. આથી આ ફિલ્મની અંદર પણ આ રોલ, આ કેરેક્ટરને રાખવામાં આવે છે અને આ રણછોડ પગીનું કેરેક્ટર આપણા સંજય દત્તે બખૂબીથી નિભાવ્યું છે. મિત્રો, જો તમને આ ફિલ્મ જોવાનો ક્યારેક મોકો મળે તો જોજો અને રણછોડ પગીને તમે યાદ કરજો. આ હતું મુઠ્ઠી ઊંચા માણસ રણછોડ પગીનું ખરું જીવન દર્શન. મિત્રો, આ જીવન દર્શન જો તમને પસંદ આવ્યું હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવા અવનવા વિડીયો અને અવનવી વાતો સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર, જય હિન્દ.